શ્રી હઠેશ્વર મહાદેવ મંદિરના નિર્માણ નિમિત્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. કાંકરેજ તાલુકાના ઉણ ગામના સમસ્ત વાઘેલા રાજપૂત સમાજ પ્રેરિત દાદા હઠેશ્વર મહાદેવ મંદિર નિર્માણ નિમિત્તે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ. ક્રિકેટ ટુર્નામેન્ટ મેચનું આજરોજ તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ રવિવારના રોજ શુભ મુહૂર્ત કરવામાં આવ્યું, જે દરમિયાન સમસ્ત વાઘેલા રાજપૂત સમાજના ભાઈઓ તેમજ વડીલ આગેવાનો હાજરી આપી પ્રોત્સાહિત ક્રિકેટ પ્રેમીઓનો ઉત્સાહ વધે તે માટે સૌ આયોજકો તેમજ પધારેલ મિત્ર સર્કલનું સન્માન કરવામાં આવ્યું. ક્રિકેટ મેચનું આયોજન થતાં યુવાનોમાં આનંદની લાગણી જોવા મળી હતી. રાષ્ટ્રગીતથી ક્રિકેટ મેચની શરૂઆત કરવામાં આવી. પ્રથમ મેચ ઝીંઝુવાડા ઝાલા રાજપૂત ટીમ અને ભાભર રાઠોડ રાજપૂત સમાજ વચ્ચે રમાઈ. આ પ્રસંગે મોટી સંખ્યામાં યુવાનો તેમજ ક્રિકેટ પ્રેમીઓ હાજર રહ્યા હતા. અકસ્માત દરમિયાન મૃત્યુ પામેલ ચાર યુવા ક્રિકેટ પ્રેમી મિત્ર માટે બે મિનિટ મૌન પાળવામાં આવ્યું હતું. હઠેશ્વર મહાદેવ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન વાઘેલા રાજપૂત યુવક ભાઈઓ દ્વારા કરવામાં આવ્યું હતું. દરેક યુવાનોએ ક્રિકેટ મેચના આયોજનને સફળ બનાવવા માટે સારી એવી મહેનત કરી હતી. અહેવાલ જીડી ગજ્જર, BANAS DRSHN NEWS channel, Banaskantha.